ખેડૂતના ખેતરમાં પાણી ફરી વળતા ખેડૂતો રોષે ભરાયા હતા મીડિયા સમક્ષ ખેડૂતોએ તેમજ કોન્ટ્રાક્ટર સામે રોષ વ્યક્ત કર્યો હતો ફરતી ગામના ખેડૂત મિહિર પટેલે જણાવ્યું હતું કે છેલ્લા ત્રણ વર્ષથી આ કેનાલની સાફ સફાઈ નથી અને છેલ્લા ત્રણ મહિનાથી કેનાલ વારંવાર છલકાય છે અને અમારા ખેડૂતોના હજારો હેક્ટરમાં ઉગાડેલ વાવેતરમાં પાણી ફરી વળે છે અધિકારીઓનો કોન્ટ્રાક્ટર સાથે મિલીભગત હોય તેવા પણ આક્ષેપો કરવામાં આવ્યા

કોન્ટ્રાક્ટરોને કેનાલ સાફ કરવાના કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે અને ત્યાંથી પૈસા પણ આપવામાં આવે છે હવે પૈસા એ અધિકારી જોડે જાય છે કે કોન્ટ્રાક્ટરો લઈ જાય છે પણ અમે આજ સુધી કોઈ દિવસ કોઈ કોન્ટ્રાક્ટરને કે નર્મદાના અધિકારીને અહીંયા જોયા નથી અને વધુમાં કે એક તો આ કુદરતી માવઠાનો માર પડ્યો જ છે ખેડૂતને વધુમાં અધિકારી અને કોન્ટ્રાક્ટરોનો માર પડી રહ્યો છે એટલે બીજું કઈ આની અંદર રસ્તો છે નહીં હવે કાં તો આપઘાત કરવો પડે અને કાં તો પછી ત્યાં ઓફિસ પર જઈને ઉગ્ર આંદોલન કરવું પડે એના સિવાય બીજો કોઈ વિકલ્પ છે નહીં અધિકારીઓને બહુ કહ્યું પણ કોઈ માન્યું નહીં એટલે અંતમાં છેલ્લે અમને ખબર છે કે મીડિયા દ્વારા આનો ઉકેલ આવશે જ તો અમારે આ મીડિયા કર્મીઓને બોલાવી અને આ રજૂઆત કરી છે હવે જો બધા એને ભાન પડે તો બહુ સારી વસ્તુ છે નહીં તો પછી અમારે ઉગ્ર આંદોલન કરવું પડશે ને કાં તો પછી કોઈને આપઘાત કરવાનો તો વારો આવી જ ગયો છે ઓલરેડી ત્રણ મહિનાનો પાક તો બે વખત તો પાક વાયો એ નીકળી ગયો પહેલા તુવેરો વાય એ બી બળી ગઈ હમણાં ચણા વાયા તો એ હવે આ એ થઈ ગયું છે તો હવે અમારે તો અધિકારીઓના ઘરે જમવા જવું પડે ને તો પછી આત્મહત્યા કરવી પડે બીજો કોઈ અમારી પાસે વિકલ્પ રહ્યો નથી ફરતી ગામની સીમા ઘણા છેલ્લા ત્રણ વર્ષથી નર્મદાના પાણીની સમસ્યા છે ઓવરફ્લો થાય છે કેનલ જમે છે ગયા વર્ષે એના આગલા વર્ષે અને આ વર્ષે અગિયારમાં મહિના આ વર્ષે અગિયારમાં મહિનામાં ને બારમા મહિનામાં પણ પાણી છલકાયું છે જમે છે અમે ડભોઈ જઈને નર્મદા નિગમની ઓફિસમાં જઈને અધિકારીઓને રજૂઆત કરવા જઈએ છીએ સાહેબો મળતા નથી પટાવાળા એકલા જ મળે છે ત્રણ વર્ષથી આખતે એમની એમની જોડે અમે ટેલિફોનિક વાત કરી છે પણ એ લોકો અધિકારીઓ અહીં આવતા નથી કેનલ પર જોતા નથી મારા પાકને બહુ જ નુકસાન થયું છે પહેલા પહેલી તુવેરો બરી ગઈ વરસાદ પડે છે એના લીધે નુકસાન થયું ચણા વાયા ચણા પણ બરી ગયા અને હવે આ વરાપ થાય છે નહીં અધિકારીઓ ખાલી એવું કહે છે ફોન પર કે અમે આવીને જોઈને એનું નિરાકરણ કરીશું કેનલ સાફ સફાઈ કરતા નથી એટલે પાણી છલકાયા કરે છે જમ્યા કરે છે આગળ બીજા બે ગેપ છે એને ઉનાળામાં પણ એ લોકો સાફ નથી કરાવતા પચીસ થી ત્રીસ તો એની મેં કચરું ભરેલું છે તો પછી આગળ પાણી જવાનું કેવી રીતે કેનલ ઓવરફ્લો થાય ને અધિકારીઓને ફોન પર વાત કરીએ છે એ લોકો બે રહે છે શાંતિથી ખુરશીમાં પંખા નીચે અને અમારે કે દોડધામ થાય છે એક તો અમે વ્યાજે પૈસા લાવીને આ બધો ધંધો કરતા હોય બરાબર છે અમારે તો મરી જવાના દાળો આયા છે હવે ઝેર પીવું પડે એવો દાળો આવ્યો છે દાડે દાડે બધાના ભાવ વધતા જાય છે અને અમારી હાલત કફોડી થતી જાય છે એટલે અમે આ છેલ્લે આ મીડિયાનો સહારો લીધો છે ટેલિફોનિક પર અધિકારીઓ કેટલી વાર કીધું પણ અમારા સાંભળતા નથી એટલે ભાઈ આ આધાર ચોથો સ્તંભ કહેવાય એટલે અમે હમણાં મીડિયાનો સહારો લીધો છે અમારે અધિકારી એટલું જ કહેવું છું કે તમે સ્થળ પર આવીને મુલાકાત લો સમસ્યા જુઓ અને તમારે એન્જિનિયરોને લાવીને એનું નિરાકરણ કરો સાહેબ બાકી અમારે જેરપી ને મરવાનો વારો આવશે બે પાક તો ઓલરેડી ફેલ ગયા છે તમે આવો જોવો તો ખબર પડે પછી તમે ઉનાળામાં જોવા આવશો તો એવું કહે છે કે ખેડૂત ખોટું બોલે છે તો કશું આવે તાર કરેલું નતું આગામી સમયમાં શું કરશો તમે આગામી સમયમાં આનું નિરાકરણ નહીં આવે તો ભાઈ અમે બધા ખેડૂતો ભેગા થઈને ફરતી કોઈના બધા ખેડૂતો ભેગા થઈને નર્મદા નિગમની ઓફિસમાં ઉગ્ર આંદોલન કરીશું કેનલની આજુબાજુ તો હજારો એકર જમીન છે આ બધી અને અમારે આ કેનલને આણીને કોઈ કોઈ વચ્ચે નારું નથી નાખેલું એટલે ચોમાસામાં તો ઓલરેડી અમારાથી ખેતી થતી નથી અહીંયા આગળ ચોમાસા પછીની ખેતી કરે છે અને એમાંય ત્રીજા મહિનામાં કેનલ બંધ થઈ જાય છે તો અમારી પાસે આ એક જ શિ વિકલ્પ છે શિયાળાની ખેતીનો અને એમાં આ કેનલો છલકાયા કરે તો અમે ક્યાં થઈશું અધિકારીની રજૂઆત કરી છે આવો સાફ કરો ગેટ સાફ કરાવો અને સત્વરે સત્વરિયાનું નિરાકરણ લાવો